અમદાવાદ શહેર નજીક આવેલા સાણંદના લોકોને રેલવેની સુવિધા નહીં મળતા સૌરાષ્ટ્ર, કચ્છ અને દ્વારકા જવામાં હાલાકી પડી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના મત વિસ્તાર સાણંદમાં રેલવે સ્ટેશન તો છે, પરંતુ અહીંયા સ્ટોપ જ નહીં હોવાના કારણે તાલુકાના લોકો રેલવેની સુવિધાથી વંચિત રહ્યા છે. સાણંદના લોકોને સૌરાષ્ટ્ર, કચ્છ કે દ્વારકા તરફ જવું હોય તો તેમને વિરમગામ અથવા તો અમદાવાદ જવું પડે છે. અરજદારોએ જણાવ્યું કે કોરોના પહેલાં અહીંયા અનેક સ્ટોપ હતા અને મુસાફરી કરતા હતા, પરંતુ અન્ય રાજ્યના લોકોનું પણ અહીંયાથી મુસાફરી કરતા હોવાથી કોરોના બાદ ઓચિંતી અનેક રેલવેના સ્ટોપ બંધ કરી દેવામાં આવ્યા, જેના કારણે જનતાને હાલાકી પડી રહી છે. સાણંદના સ્થાનિકો રેલવેની સુવિધા માટે માંગ કરી રહ્યા છે.
આજ સુધીમાં લગભગ 3 એક વર્ષ થયા હશે. આજ સુધીમાં અમે લગભગ 10,000 રૂપિયાનો ખર્ચો કર્યો હશે અને આજ સુધી કોઈ મને રજૂઆત સાંભળી નથી. મારી 3 વર્ષથી રજૂઆત કરું છું, આજ સુધીમાં કોઈ પણ મારી રજૂઆત સાંભળી નથી. અને અમે લગભગ 200 જણા આ ઉપર રજૂઆત કરેલી છે, પણ કોઈ જગ્યાએ કોઈ સાંભળતું નથી.
કોરોના કાળ પહેલાં અમુક સ્ટોપેજ અહીંયા હતા, એ પણ બંધ કરી દેવામાં આવ્યા છે અને વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી અને અમારા અરવિંદસિંહ વાઘેલાએ રેલવે તંત્રને પણ વારંવાર રજૂઆત કરી છે કે અમારે અહીંયા આટલા આટલા સ્ટોપેજ જોઈએ છીએ, જે અમારી સાણંદની રેલવે લાઇન ઉપર થઈને જ પસાર થાય છે, છતાં પણ અહીંયા કોઈ પણ સ્ટોપેજ આપવામાં નથી આવ્યા.
અહીંયા કોઈ સ્ટોપેજ આપેલ નથી, તો અમારા સ્થાનિક લોકો જે અહીંયા અમારી વસ્તી છે, 1 લાખથી વધારે વસ્તી હોવા છતાં કોઈ પણ બી પ્રકારનું સાણંદ રેલવે સ્ટેશનમાં સ્ટોપેજ આપેલ નથી. અમારા લોકોને અમદાવાદ તથા વિરમગામ સ્ટોપેજની અંદર દ્વારા રેલવેની મુસાફરી કરવી પડે છે, જેનાથી સમય અને આર્થિક રીતે વ્યય થાય છે.